નમસ્કાર, આપણે એક ગામની અંદર ખેડૂતની વિઝિટ કરવા માટે આવ્યા છીએ કે જે મગફળીની અંદર આપણી ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ યુઝ કરી છે, ભૂઅસ્તર અને ઓલિફ કે ગ્રોમેજિક
નમસ્કાર. હમ
ગૃહ મેજિક હતું.
ગ્રોમેજિક મતલબ ઓલિફ વાપર્યું નથી, ખાલી ગ્રો ભૂઅસ્ત્ર પાયામાં આપ્યું હતું અને પાછળથી એમને ગ્રોમેજિકનો છંટકાવ કર્યો હતો. તો આ જમીન બે વીઘા પૂરી નથી, બરાબર?
બે વીઘા પૂરી નથી.
બે વીઘાની અંદર એમને બે કટરનું વાવેતર હતું મગફળીની અંદર. તો આપણે કિસાનને મોઢેથી સાંભળીશું કે કયું ગામ છે અને કિસાન કોણ છે, તેમના મોઢેથી સાંભળીશું કે મગફળીની અંદર કેવું રિઝલ્ટ છે. તો તમારું નામ કહેશો આખું?
સહેદેવજી સ્વરૂપજી ઠાકોર,
સહદેવભાઈ સ્વરૂપજી ઠાકોર. ગામ કયું?
વાસણા વાસણ વાસણા.
વાસણા વાતમ, બરાબર. આ ખેતરની અંદર તમે વર્ષોથી મગફળી કરો છો?
સાહેબ હોય વર્ષો કરો.
હર સાલ મગફળી કરો છો, બરાબર.
હા
તો આ આ ખેતરમાં જ્યારે મગફળી વાવી ત્યારે શરૂઆતની પરિસ્થિતિ કેવી હતી?
સાહેબ, હા આસી હતી.
બરાબર, મતલબ એમનું એવું કહેવું છે કે શરૂઆતમાં જ્યારે વાવેતર કર્યું ત્યારે વરસાદના કારણે થોડીક આછી મગફળી ઉગી હતી, એવું કહેવું છે ને?
હમ હોય.
અને જ્યારે આપણી પ્રોડક્ટ યુઝ કરી ત્યારે એમણે વિશ્વાસ આપ્યો કે આ મગફળીમાં નાખો આપણું ભૂઅસ્તર, જેના કારણે મગફળી મારી સારી થશે, એવું કીધું હતું ને તમને?
હમ
બરાબર. તો આજે તમે શું કહેવા માગો છો?
મગફળી સારા ફાયદી છે.
બરાબર.
હા
અત્યારે તમારા બીજા લોકોએ જેને આપણું ખાતર નથી નાખ્યું, જેમણે ડીએપી યુરિયા નાખ્યું હતું, એમના કરતાં આપણી મગફળીમાં શું ફરક છે?
હા, એમાં સારી જ અમારે ઊભી ને એના કરતાં સારી.
બરાબર, એના કરતાં સારી છે એમ ને?
હા
જોઈ શકો છો, ઢગો તમારી સામે છે, પંદર વીસ બોરીનો ઢગો છે, જેની અંદર ખેડૂત એવું કહે છે બે કટ્ટાનું વાવેતરમાં સારામાં સારું. એમના બાજુ એમના ભાઈ છે, એમના ભાઈને આપણે પૂછ્યું તો અહીંયા આવશો તમે?
નહીં દોરા.
શું નામ તમારું?
મારું નામ મહેન્દ્ર.
મહેન્દ્રભાઈ. એમના ભાઈ છો તમે.
હા, સારામાં સારું છે.
શું કહેવા માગો છો તમે આના વિશે? બરાબર. બીજા ખેડૂતોને વાપરવાની સલાહ આપી શકાય?
હા, આપી શકાય.
હવે હાલે.
બરાબર. બીજી મગફળી કરતાં મગફળી સારી છે.
સારી.
બરાબર. તો ખેડૂત પોતે કહે છે અને બંને ભાઈ છે અને અમને આપણી પ્રોડક્ટ નથી વાપરી અને એમના મોટા ભાઈએ પ્રોડક્ટ વાપરી છે, તો બંને ભાઈઓને કહેવું છે કે પ્રોડક્ટ વપરાય અને સારામાં સારું બેસ્ટ રિઝલ્ટ છે. અને શિયાળાની અંદર, રાયડાની અંદર તમે અમારી પ્રોડક્ટ વાપરવાના છો?
હા, વાપરવાના.
હા, વાપરવાના.
તમે વાપરશો?
હા
હા, વાપર.
ઓકે. બીજા લોકોને કહેશો?
હા, કે છે.
હા, કે છે.
ઓકે. તો આ બંને ખેડૂતો આપણને ટાઈમ આપ્યો એ બદલ ધન્યવાદ. Thank you.